સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદથી વીજ પુરવઠાને અસર પહોંચી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના છસો તેર ગામડામાં વીજ પુરવઠો બંધ થઈ ગયો છે. ભારે પવન અને વરસાદથી એક હજાર એકસો બાવીસ જેટલા થાંભલાઓ પડી ગયા છે. સૌરાષ્ટ્ર અને કચ્છની અત્યારે પરિસ્થિતિની અમે વાત કરી રહ્યા છે, જે હાલત છે તે જણાવી રહ્યા છીએ. ગામડાઓની અંદર વીજ પુરવઠો બંધ થઈ ગયો છે. ભારે પવન અને વરસાદને કારણે એક હજાર એકસો બાવીસ જેટલા વીજ થાંભલા પડી ગયા છે અને આ જ કારણથી વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. જે થાંભલાઓ પડ્યા છે, વીજ ફીડરો જે છે એક હજાર પાંચસો અઠ્યાવીસ જેટલા ફીડરો બંધ હાલતમાં છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદથી અત્યારે સૌથી વધારે જે અસર જોવા મળી રહી છે, સૌથી વધારે ખેતીવાડીમાં એક હજાર બસો ચોવીસ ફીડરો બંધ થઈ ગયા. રાજકોટ ગ્રામ્ય હોય કે પછી જામનગર, તમામે તમામ જગ્યાએ અત્યારે પરિસ્થિતિ વિકટ છે. રાજકોટ ગ્રામ્ય અને જામનગરમાં વીજ પુરવઠાને અસર પહોંચી છે. આ સાથે જ પોરબંદર અને જુનાગઢમાં પણ વીજ પુરવઠાને અત્યારે અસર પહોંચી છે. ઘણા ખરા એવા વિસ્તારો છે, ઘણા ગામડાઓ એવા છે કે જ્યાં અત્યારે વીજ પુરવઠો નથી પહોંચી શકતો, વીજ પુરવઠો બંધ થઈ ગયો છે, ફીડરો પણ બંધ હાલતમાં છે.